Dang જિલ્લા ભાજપમાં મોટું ભંગાણ થયું છે. પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિત, આહવા તાલુકા પંચાયતના સભ્ય દીપક પીપળે કોંગ્રેસમાં જોડાયા. મંગળ ગાવિત પોતાના સમર્થકો સાથે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. Dang જિલ્લા ભાજપમાં ચાલતા જૂથવાદને લઈને દીપક પીપળે નારાજ હતા, જેના પગલે જિલ્લા ભાજપ પ્રમુખ કિશોર ગાવિતને લેખિતમાં રાજીનામું આપ્યું છે. જોકે હવે પૂર્વ ધારાસભ્ય અને સક્રિય કાર્યકર દીપક પીપળેએ અમિત ચાવડાના હસ્તે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે.
ખુલ્લે આમ છે તો સરકાર જ્યારે ભ્રષ્ટાચાર કરતી હોય, એના વિરોધમાં આપણે બોલતા હોય તો આપણને બોલવા દેવાનો અધિકાર નથી. સરકારના વિરોધમાં કોઈ બોલી શકે નહીં, બોલે તો એના પર એક્શન લેવાય. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હું મારું જે અસલ ઘર એ ઘર ઘર વાપસી કરી છે.
તમામ લોકોની જે ફરિયાદો છે કે આદિવાસી વિસ્તારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, મોટા પ્રમાણમાં સરકારી કચેરીઓમાં કમિશન જે લેવાય છે, ખાસ કરીને મનરેગા યોજનામાં દસ ટકા કમિશન એડવાન્સમાં માગવામાં આવે છે અને એ પણ ધારાસભ્યના નજીકના સગાઓ દ્વારા માગવામાં આવે છે.